આ ઉઠ જતી વહી જવું છે તો ઉઠતાની સાથે જ હરખું બધું કરવા માંડી છે.
આ બધું કાઢવું જોઈએ.
આ જૂની હાડી અમારી અસલી ન કાઠું.
આ બધું આ કાઢ નાખ.
આ બંને જોઈ લે. આ ભાઈને તો આજે વહી જવાનું છે તો બાચકું ભરાઈ ગયું છે ઓમભાઈને બસમાં. રાજકોટ, રાજકોટ, રાજકોટ બસમાં. હે, મજા આવશે. બસમાં જવાનું છે. મમ્મી જાવ છેલ્લું પૂરું કામ કરે છે ને આ ભાઈને જવું નથી, પણ એની મમ્મી ધરા ફોન લાવીને લઈ જાય છે. કેમ આમ આગલી સીટમાં લંડન જવું હોય ને આમ આગલી સીટમાં બેહવું હોય ને માપ લેશે જો.
જો મમ્મી, મને કે
ટ્રેનમાં મોઈલી સીટમાં બેહવું.
સોત્રી આમ છે.
હું પેન સીવડાવું, હું સીવડાવું અમુક?
એટલું જ હોય? પાછું ખભેથી પેરીએ તો હું.
આ દર્દી ખોટા છે જો.
ઘૂંટણની ઉપર છે.
38. ઓલકરે 38.
ઓલું નીચું લાવો મારી પાસે.
તો શેમાં બેસવા માટે તે કર્યું છે?
હાલ તો.
લંબાઈ ટ્રેનમાં તો ગમે એટલા હાલે, એમાં ન હોય એવું કઈ.
આખો જા. આખો જા.
ઊંચું રાખો, નીચું રાખો.
ઓલા ના નીચે અડાડી દેવાનું. ખબર છે.
સમજો.
તું આમ પગ. હા.
ખંભે રાખો.
આમ ઊંચું જો.
ઊંચા.
કેમ ઊંચું નહીં? લે લે, આમ આમ આમ.
સીધું આમ જ ખાલી હો, બસ એમ, હા.
બસ, સોજીન ચુમ્માલી હે. જો તારતે અહીંયા.
તે હા.
કાનની નીચે.
ક્યાં બાએ જ આમ રાખ્યું. અહીંયા તો
હા, બસ એમ હતું.
આણત્રી એટલે પૂછ્યા છે. તમને કોઈના હાથમાં પંખો ઠારતો જાઓ.
ટીવી બધું છે હો.
દીદા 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 ના આમાં એ.
ટીવી, પંખો ને બધું ઠારી આવો.
પેલા ઠારતો પછી તને દઉં. આ દઉં તને જા. આ દઉં જા.
પછી
કોઈને ન દઉં ને.
તે નીચે રાખ્યું તું ઊનું કાનથી ઉપર છે, હું તો કાનથી નીચે હતું.
એને આણોત્રી 39 એને થયું એમાં.
39. એટલે માર પછી ત્રાસી છે.
અને આ ભાઈ બેન જો નાસ્તો કરે છે અને આનો અહંગરો લઈ ગયો જો હિપકે હિપકે રોવે છે. હા, સાસરે જાવું છે આ ભાઈ, અમારી દીકરીઓ સાસરે જાય, આ વાં જાય જો.
હાલ થઈ જાય. પણ નથી ઉતરતા વીડિયો.
ઘર જમાઈ જાય છે.
એમાં ઢોયરું પાણી.
મોખડી ના રે બાપા.
ધડબડાટી આવેલી છે. સેલો દિવસે આ ભાઈનો કેવો અહંગરો લાગ્યો.
હા,
ડુંગળી પાસે રાખે લાહોણા જલ્દી આવે ને.
ઊભી રે.
એ ઓમ ભાઈ સેડા સેડા લો યાર. કઈ ખાયું જો ન્યા કઈક છે અંદર. એ એને હરી નહીં વા.
ફરી પાછો આવી દો.
આને હરી કર્યા રાખે જો. મને નેટ લગાવી ને એને બિસાડો અહંગરો કેવો લાગ્યો છે. મોઢું તો બંધ કરી, મચ્છર કરી જાહે.
એને હજી ગઈતા ને ગઈતા દિવસ
આ બે જેસીબી જોવા ઊભા રહી ગયા, જોઈ લે. આપણે અંદર આવીએ એટલે પરબારો અંદર આવી જાય ટીવી જોવા. હવે તો તારી ઘરે જા, તારી ઘરે કેદી જાવ હવે? જો મારો પણ થેલો મૂકી દીધો ને અહીંયા વ્યસ્ત વ્યસ્ત બધું પડ્યું છે, પછી હંકેલી લઈએ. બેન બાન જવાની તૈયારી ફૂલ છે હવે. ઘરે હવે કરી લીધો છે. આ ગાંડાનો હક નથી અમારે. જો આ લોક કહી દઉં, હાલ લોક કહું ફોન ના. હાલો હાલો બેહો.
આટલા તૈયાર થઈએ તોય તું સારું થાય એમ.
હાલો ઓમભાઈ ટ્રેનમાં બેહી. હાલો ઓમ, ટાટા.
લઈ લાય બસ.
વ્લોગ હાલો, સ્પેશિયલ વ્લોગ અમારો આવશે. ઓમભાઈ જાય છે નાના દાદા ઘરે, પણ જાય છે રાજકોટ. જાને તું પણ મામા કારા થઈ જાવ, આટલા તૈયાર થતો જો. હાલો આવજો હીરુ બેન. ખારો થા પોપટ બનાવીને યાર મૂકવા જાય. એ ચાલ જાવ, આવજો હીરુ. હાલો યો રાખી ગયા કોનો એમ નથી લઈ જાવ. હાલો માસીને કહી દે આવજો એમ.
હાલો સીતાબેન આવજો.
આવજો જેસી. હાલો અંદર જવું ગમતા નથી. બેન ને ગયા છે તે દોયું ને આયા ને બેણે ને બેણે બેઠા છે. તો વિડીયોને એન્ડ કરી દઈએ. અમારો ઓમનો સ્પેશિયલ વ્લોગ છે. લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, પણ કોમેન્ટ પણ કરજો કેવો વિડીયો લાગે છે. ટાટા બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયો.